તુલસીની કંઠી બે ધારણ કરવા પાછળની ભાવના. બ્રહ્મ સંબંધી વૈષ્ણવોએ સામાન્ય રીતે બે કંઠી જ પહેરવી જોઈએ. ઘણા વૈષ્ણવો એક કંઠી પહેરે છે તે ઉચિત નથી, પરંતુ બે કંઠી જ પહેરવાનો માર્ગીય સિદ્ધાંત છે. તુલસીની આ કંઠીઓ દોરામાં જ પરોવાયેલી હોવી જોઈએ. ભાવ: તુલસીની બે માળા પહેરવી, એક નામ નિવેદનની અને બીજી બ્રહ્મ સંબંધની. બીજી ભાવના, એક સ્વામી શ્રી કૃષ્ણના નામની અને બીજી સ્વામિનીજી શ્રી રાધિકાજીની. ત્રીજી ભાવના, એક ગુરુની અને બીજા હરિના સ્વરૂપની ભાવનાની. ચોથી ભાવના, એક શ્રી મહાપ્રભુજીની અને બીજી શ્રી વિઠ્ઠલનાથજીની. નામ નિવેદન: ગુરુ સ્વમુખથી ત્રણ વખત અષ્ટાક્ષરનું ઉચ્ચારણ કરાવી તુલસીની કંઠી આપે તેને નામ નિવેદન કહેવાય. આત્મનિવેદન: અપરસમાં સ્નાન કરાવી પ્રભુની સન્મુખ ગુરુ સ્વમુખથી ગદ્ય મંત્રનું ઉચ્ચારણ કરાવી પ્રભુના ચરણોમાં તુલસી સમર્પે તેને આત્મનિવેદન કહેવાય.